હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. જો સવારના 7 વાગી ગયા છે અને અત્યારે હાલ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, કારણ કે જવાનું છે આપણે ઓફિસ. આજે છે શનિવાર, શનિવારે તો હનુમાન દાદાનો વાર, એટલે જય હનુમાન દાદા સાથે બ્લોગની શરૂઆત કરીએ. દેવભાઈ ફ્રી થઈ ગયા છે ને હવે અત્યારે એકદમ હલ્દીવાલા દૂધ, બરોબર. જય સોમનાથ બોલ. હા, જય સોમનાથ. ચાર વાર હું બોલ્યો તો એક વાર જય સોમનાથ, એ બી બંધ મોઢે તો આ ચાલે, બરાબર. મિત્રો જો એક વાત આપણે અત્યારમાં હવે જો આપણે 2 દિવસ પહેલાં એક ઘડિયાળ મંગાવી હતી. એ ઘડિયાળમાં અમુક અમુક વાર છે ને મિત્રો, રિવ્યુ એવું છે કે અમુક અમુક વાર રેસ્ટ એન્ડ વેક થતું નહોતું, તો એના માટે આપણે આને રિટર્ન કરીશું અને ફરીથી ગમે ત્યારે નવી એક ઘડિયાળ મંગાવીશું. તો આજે આનો છેલ્લો દિવસ છે આપણા બ્લોગમાં, તમે જોઈ શકો છો, બરાબર. તો એકવાર સરસ રીતે આપણે બતાવી દઈએ તમને કપમાં જો મિત્રો, આપણે હવે આને ઘડિયાળના ક્યારે ક્યારે શું બાકી જોવામાં આમ તો કોઈ જ પ્રોબ્લેમ નથી, પણ અમુક વાર હેંગ થઈ જાય છે અને પછી કહેવાય ને કે દેખાતું નથી. તો આપણે આ ઘડિયાળનો આજે આપણે આ બ્લોગમાં છેલ્લો દિવસ છે, આજે આને આપણે અહીંયા રિટર્ન કરાવી દેવાની છે. બાકી પ્રોબ્લેમ કોઈ જ બી નહીં હે, બરાબર. નોર્મલ નામ છે, મિડલ ક્લાસ પ્રમાણે અને પહેરવામાં ઘડિયાળની રીતે જોવા જાઓ તો ખૂબ જ સારી ઘડિયાળ છે. 2000ના બજેટમાં તમે લઈ શકો છો. મેં તો વાપરી અઠવાડિયું, પણ અમુક પ્રોબ્લેમ લીધે હું રિટર્ન કરી રહ્યો છું, ફરીથી મંગાવવાનું. પણ જો તમારે જોતી હોય તો સારી જ છે ઘડિયાળ, આના માટે પૈસા ખર્ચી શકાય જો તમારે ઘડિયાળનો બહુ જ શોખ હોય તો, બરાબર. મિત્રો ચાલો, આજનો બ્લોગ તો અહીંયા જ છે. જતા હો તમે. આજે તો ચા ને દૂધના ખારી. ગરમી પણ એટલી છે, કાલે લગભગ 42-43 ડિગ્રી તાપમાન હતું અને આજે બી સવારથી પણ બાકી એવું જ છે. જો હોમ મિનિસ્ટર દ્વારા આવી ગયો આપણો નાસ્તો, ખારીને એ. ચલો કરી લે ફટાફટ નાસ્તો. તો આવું જાય મિત્રો સવાર સવારમાં. જો આ તો ચાલવા જેવું તો થાકી ગયા હતા લગ્નમાં, એટલે પછી ચાલવાનું બંધ રાખ્યું ઓલરેડી, કારણ કે બહારનું ખાઈએ ને બધું ફૂલ થઈ જાય, એટલે આમ ચાલવું જરૂરી, પણ તો આમ શરીરને આળસ લાગે, તો આળસના કારણે થોડું લેટ રાખ્યું. પણ કાલથી આપણે મોર્નિંગમાંથી આપણે જે રૂટીન પ્રમાણે ચાલુ કરીશું. આજે આટલું જ. ચલો મિત્રો, જઈએ ઓફિસ, ચા નાસ્તો કરી મળીએ સાંજે. તો બને રહેજો મારા બ્લોગમાં એન્ડ સુધી, મજા આવશે તમને લોકો.
સો મિત્રો, આપણે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીશું. મળીએ ફરીથી નવા વિડીયોમાં. વિડીયો અચ્છા લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો. Bye bye, take care, good.